આકાશવાણી સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે કોઈપણ દેશ મહિલા શક્તિનું ગૌરવ વધારીને અને તેમના માટે નવી તકો ઊભી કરીને જ આગળ વધી શકે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે હરિયાણામાં વિવિધ રાજ્યો માટે આશરે એક લાખ કરોડ રૂપિયાની એકસો બાર રાષ્ટ્રીય ધોરીમાર્ગ પરિયોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. પ્રધાનમંત્રી આવતીકાલે ગુજરાતની અને રાજસ્થાનની મુલાકાતે ગુજરાતમાં પંચ્યાસી હજાર કરોડ રૂપિયાથી વધુની વિવિધ વિકાસલક્ષી યોજનાઓનો શિલાન્યાસ કરશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજથી ત્રણ દિવસીય મોરિશિયસની મુલાકાતે જવા રવાના થયા. સર્વોચ્ચ અદાલતે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાને ચૂંટણી પંચને આવતીકાલ સાંજ સુધીમાં ઇલેક્ટોરલ બોન્ડની વિગતો રજૂ કરવાનો નિર્દેશ આપ્યો છે. સાત્વિક સાઈરાજ રેન્કીરેડ્ડી અને ચિરાગ શેટ્ટીની ભારતીય જોડીએ ફ્રેન્ચ ઓપન પુરુષ ડબલ્સ બેડમિન્ટન ખિતાબ જીત્યો છે. સમાચાર વિગતવાર. નવી દિલ્હીમાં સશક્ત નારી વિકસિત ભારત કાર્યક્રમને સંબોધતા પ્રધાનમંત્રીએ કહ્યું છે કે કોઈપણ દેશ મહિલા શક્તિનું ગૌરવ વધારીને અને તેમના માટે નવી તકો ઊભી કરીને જ આગળ વધી શકે છે. આ કાર્યક્રમ દરમિયાન શ્રી મોદીએ એક હજાર નમો ડ્રોન દીદીઓને ડ્રોન સોંપ્યા હતા. શ્રી મોદીએ કહ્યું કે દેશને વિવિધ ક્ષેત્રોમાં ભારતની મહિલા શક્તિની સિદ્ધિઓ પર ગર્વ છે અને સરકારની વિવિધ યોજનાઓને કારણે એક કરોડથી વધુ મહિલાઓ લખપતિ દીદી બની છે. પ્રધાનમંત્રીએ કહ્યું છે કે બે હજાર ચૌદમાં સત્તામાં આવ્યા બાદ મહિલાઓ માટે ઘણી યોજનાઓ લાવવામાં આવી હતી અને તેને સફળતાપૂર્વક લોન્ચ કરવામાં આવી હતી. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે દેશની મહિલા શક્તિ એકવીસમી સદીની ભારતની ટેકનોલોજી ક્રાંતિનું નેતૃત્વ કરી શકે છે. શ્રી મોદીએ કહ્યું કે આગામી વર્ષોમાં દેશમાં ડ્રોન ટેકનોલોજીનો વિસ્તાર થશે. દેશમાં નમો ડ્રોન દીદીઓ માટે અસંખ્ય તકો ઉપલબ્ધ થશે અને ભારતમાં સ્વસહાય જૂથોએ મહિલા સશક્તિકરણના ક્ષેત્રમાં નવો ઇતિહાસ રચ્યો છે. આ પ્રસંગે શ્રી મોદીએ દીનદયાળ અંત્યોદય યોજના, રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશનના સમર્થનની સફળતા હાંસલ કરનાર લખપતિ દીદીઓનું સન્માન કર્યું હતું. આ યોજનાઓ દ્વારા અન્ય સ્વસહાય જૂથોના સભ્યોને પ્રોત્સાહન અને સમર્થન આપવામાં આવે છે. શ્રી મોદીએ દરેક જિલ્લામાં બેંકો દ્વારા આયોજિત બેંક સંપર્ક શિબિરો દ્વારા સ્વસહાય જૂથોને ઓછા વ્યાજદરે આશરે આઠ હજાર કરોડ રૂપિયાની લોન પણ આપી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે હરિયાણાના ગુરુગ્રામની મુલાકાતે. શ્રી મોદી વિવિધ રાજ્યો માટે આશરે એક લાખ કરોડ રૂપિયાની એકસો બાર રાષ્ટ્રીય ધોરીમાર્ગ પરિયોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. આ પરિયોજનાઓ ધોરીમાર્ગના વિકાસમાં નોંધપાત્ર યોગદાન આપશે અને સમગ્ર દેશમાં સામાજિક આર્થિક વિકાસને વેગ આપવામાં મદદ કરશે. પ્રધાનમંત્રી શ્રી મોદી આઠ માર્ગીય દ્વારકા એક્સપ્રેસવેના ઓગણીસ કિલોમીટર લાંબા હરિયાણા વિભાગનું ઉદ્ઘાટન કરશે, જે લગભગ ચાર હજાર એકસો કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યું છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે National Highway Authority of India હેઠળ ઝારખંડ માટે અનેક રોડ પ્રોજેક્ટ્સનું વર્ચ્યુઅલ રીતે ઉદઘાટન અને શિલાન્યાસ કરશે. કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરી પણ આ પ્રસંગે વર્ચ્યુઅલ માધ્યમથી હાજરી આપશે. આ પ્રોજેક્ટ્સમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર તેત્રીસના રાંચી બાયપાસ વિભાગનું ઈપીસી મોડથી રામપુર સુધી ફોર લેનિંગ, રાષ્ટ્રીય ધોરીમાર્ગ બસો અઢાર પર મુર્ગતાલથી ધનબાદ, રાષ્ટ્રીય ધોરીમાર્ગ ચારસો ઓગણીસ પર રૂપનારાયણપુરથી જામતારા, રાષ્ટ્રીય ધોરીમાર્ગ ત્રણસો તેત્રીસ એ પર સુંદર પહારીથી ધરમપુર અને ઝારખંડ રાજ્યમાં સુલતાનાથી બિહરુ સુધીનો સમાવેશ થાય છે. દરમિયાન પોખરિયાથી ગોવિંદપુર સુધીના રાષ્ટ્રીય ધોરીમાર્ગ ચારસો ઓગણીસ અને એકસો ચૌદ એ ગિરિડીહ બાયપાસ રોડના ચાર લેનિંગના પૂર્ણ થયેલા રોડ પ્રોજેક્ટ્સનું ઉદઘાટન પ્રધાનમંત્રી દ્વારા કરવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે ગુજરાતની અને રાજસ્થાનની મુલાકાતે આવશે. તેઓ ગુજરાતમાં પંચ્યાસી હજાર કરોડ રૂપિયાથી વધુની વિવિધ વિકાસલક્ષી યોજનાઓનો શિલાન્યાસ કરશે. શ્રી મોદી રેલવે વર્કશોપ લોકોશેડનો શિલાન્યાસ કરશે અને સમર્પિત ફ્રેઇટ કોરિડોરના બે નવા વિભાગોને રાષ્ટ્રને સમર્પિત કરશે. પ્રધાનમંત્રી દસ નવી વંદે ભારત ટ્રેનોને પણ લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવશે, જેમાં અમદાવાદ મુંબઈ સેન્ટ્રલનો સમાવેશ થાય છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે દાંડીકૂચ દિવસે અમદાવાદમાં આશ્રમ ભૂમિ વંદના કાર્યક્રમમાં સામેલ થશે. તેઓ મહાત્મા ગાંધી સાબરમતી આશ્રમ પુનઃનિર્માણ પ્રોજેક્ટનો શુભારંભ કરાવશે. બારસો કરોડ રૂપિયાના ખર્ચે આશ્રમનો પુનઃવિકાસ, વિશ્વસ્તરીય સુવિધાઓથી સજ્જ સ્મારકનું નિર્માણ થશે. પંચાવન એકરમાં ફેલાયેલા આ પ્રોજેક્ટનો ઉદ્દેશ્ય સાબરમતી આશ્રમ અને તેની આસપાસ માળખાકીય વિકાસ કરીને તેની ઓળખ સ્થાપિત કરવાનો છે. રાજસ્થાનના પોખરણમાં પ્રધાનમંત્રી ભારત શક્તિ કવાયતના સાક્ષી બનશે, જેમાં સેનાની ત્રણેય પાંખો સંયુક્ત રીતે તેમની સ્વદેશી સંરક્ષણ ક્ષમતાઓ અને લડાયક કૌશલ્યનું પ્રદર્શન કરશે. ભારત શક્તિ અભ્યાસમાં સ્વદેશી શક્તિશાળી શસ્ત્ર પ્રણાલીઓ અને સંબંધિત પ્લેટફોર્મ દ્વારા સેનાની બહાદુરીનું પ્રદર્શન કરવામાં આવશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે ત્રણ દિવસીય મુલાકાત માટે મોરિશિયસ જવા રવાના થયા છે. તેઓ આવતીકાલે મોરિશિયસના રાષ્ટ્રીય દિવસની ઉજવણીમાં મુખ્ય અતિથિ તરીકે હાજરી આપશે. આ સમારોહમાં ભારતીય નૌકાદળનું એક દળ પણ ભાગ લેશે, જેમાં ભારતીય નૌકાદળના પ્રથમ તાલીમ સ્ક્વોડ્રન જહાજ આઈએનએસ તીર અને સીજીએસ સારથી પણ જોડાશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને મોરિશિયસના રાષ્ટ્રપતિ પૃથ્વીરાજસિંહ રૂપન અને પ્રધાનમંત્રી પ્રવિંદકુમાર જુગનાથ સાથે દ્વિપક્ષીય બેઠક યોજશે.
રાજ્ય અને સંસ્કૃતિ મંત્રી અર્જુનરામ મેઘવાલે આજે નવી દિલ્હીમાં સુભાષચંદ્ર બોઝના જીવન પર આધારિત ભારતના રાષ્ટ્રીય આર્કાઇવ્સ સુભાષ અભિનંદનના ડિજિટલ પ્રદર્શનનું ઉદઘાટન કર્યું હતું. આ પ્રસંગે તેમણે જણાવ્યું હતું કે સરકારનું મિશન ભારતને દરેક ક્ષેત્રમાં વિશ્વ અગ્રેસર બનાવવા માટે વિરાસત ભી વિકાસ ભી છે. ભારતના રાષ્ટ્રીય આર્કાઇવ્સ દ્વારા કરવામાં આવેલા પ્રયાસોની પ્રશંસા કરતા શ્રી મેઘવાલે વિભાગને સરકાર તરફથી તમામ જરૂરી સમર્થનની ખાતરી આપી હતી. સર્વોચ્ચ અદાલતે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાને ચૂંટણી પંચને આવતીકાલ સાંજ સુધીમાં ઇલેક્ટ્રોલ બોન્ડની વિગતો રજૂ કરવાનો નિર્દેશ આપ્યો છે. કોર્ટે આ મુદ્દે બેંકને વધુ સમય આપવાનો ઇનકાર કર્યો હતો. મુખ્ય ન્યાયાધીશ ડીવાય ચંદ્રચૂડની આગેવાની હેઠળની પાંચ ન્યાયાધીશોની ડિવિઝન બેન્ચે ચૂંટણી પંચને પંદર માર્ચે સાંજે પાંચ વાગ્યા સુધીમાં બેંક દ્વારા આપવામાં આવેલા તમામ માહિતી સરકારી વેબસાઇટ પર શેર કરવાનો પણ નિર્દેશ આપ્યો છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ સર્વોચ્ચ અદાલતને આ અંગે વિગતો આપવા માટે ત્રીસ જૂન સુધીનો સમય આપવા વિનંતી કરી હતી. સર્વોચ્ચ અદાલતે પંદર ફેબ્રુઆરી ઇલેક્ટ્રોલ બોન્ડ સ્કીમ પર પ્રતિબંધ મૂક્યો હતો. ચૂંટણી પંચને તેર માર્ચ સુધીમાં દાનની વિગતો જાહેર કરવાનો નિર્દેશ આપવામાં આવ્યો હતો. કોલસા મંત્રાલયે જણાવ્યું છે કે છ માર્ચ સુધીમાં દેશનું કોલસાનું ઉત્પાદન નવસો મિલિયન ટન સુધી પહોંચી ગયું છે. મંત્રાલયે જણાવ્યું હતું કે ઉત્પાદનમાં આ ઉછાળો આવશ્યક માળખાગત વિકાસમાં જ ફાળો આપે છે, તેમજ રોજગારીની તકો પણ ઊભી કરે છે. તાજેતરના વર્ષોમાં કોલ ઇન્ડિયા લિમિટેડ અને તેની પેટા કંપનીઓએ વ્યાપક ભરતી અભિયાન હાથ ધર્યું છે. તેમાં છેલ્લા દસ વર્ષમાં તેમના કર્મચારીઓમાં ઓગણસાઠ હજારથી વધુ કર્મચારીઓનો વધારો થયો છે. મંત્રાલયે ઉમેર્યું હતું કે એનએલસી ઇન્ડિયા લિમિટેડ આ જ સમયગાળા દરમિયાન ચાર હજારથી વધુ વ્યક્તિઓની ભરતી કરી છે. સાત્વિક સાઈરાજ રેન્કી રેડ્ડી અને ચિરાગ શેટ્ટીની ભારતીય જોડીએ ફ્રેન્ચ ઓપન પુરુષ ડબલ્સ બેડમિન્ટન ખિતાબ જીત્યો છે. ભારતીય ટોચના ક્રમાંકિત ખેલાડીએ ગઈકાલે ફાઇનલમાં તાઇવાનની યાંગ પો હાન અને લી ઝે હુઈને એકવીસ અગિયાર, એકવીસ સત્તરથી પરાજય આપ્યો હતો. અગાઉ સાત્વિક સાઈરાજ રેન્કી રેડ્ડી અને ચિરાગ શેટ્ટીની ભારતીય જોડીએ બે હજાર બાવીસમાં આ ખિતાબ જીત્યો હતો. ઝારખંડમાં ડોક્ટર સરફરાઝ અહેમદ આગામી રાજ્યસભા ચૂંટણી માટે જેએમએમની આગેવાની હેઠળના શાસક ગઠબંધનના ઉમેદવાર હશે. મુખ્યમંત્રી સોરેન અને ઝારખંડ મુખ્ય મુક્તિ મોરચાના મહાસચિવ વિનોદકુમાર પાંડેએ આ અંગે પાર્ટીનો પત્ર ગઈકાલે રાત્રે ધારાસભ્ય દળની બેઠક બાદ ડોક્ટર અહેમદને સોંપ્યો હતો. ભારતીય જનતા પાર્ટીએ રાજ્યસભાની ચૂંટણી માટે ડોક્ટર પ્રદીપ વર્માને નેશનલ ડેમોક્રેટિક એલાયન્સના ઉમેદવાર બનાવ્યા છે. ઉલ્લેખનીય છે કે ઝારખંડમાં રાજ્યસભાની બે બેઠકો માટે ચૂંટણી યોજવા જઈ રહી છે. એનડીએના સમીર ઓરા અને કોંગ્રેસના ધીરજ સાહુનો કાર્યકાળ ત્રણ મેના રોજ પૂરો થઈ રહ્યો છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે કોઈપણ દેશ મહિલા શક્તિનું ગૌરવ વધારીને અને તેમના માટે નવી તકો ઊભી કરીને જ આગળ વધી શકે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે હરિયાણામાં કેટલાક રાજ્યો માટે આશરે એક લાખ કરોડ રૂપિયાની એકસો બાર રાષ્ટ્રીય ધોરીમાર્ગ પરિયોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. પ્રધાનમંત્રી આવતીકાલે ગુજરાતની અને રાજસ્થાનની મુલાકાતે ગુજરાતમાં પંચ્યાસી હજાર કરોડ રૂપિયાથી વધુની વિવિધ વિકાસલક્ષી યોજનાઓનો શિલાન્યાસ કરશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજથી ત્રણ દિવસીય મોરિશિયસની મુલાકાતે જવા રવાના થયા. સર્વોચ્ચ અદાલતે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાને ચૂંટણી પંચને આવતીકાલ સાંજ સુધીમાં ઇલેક્ટ્રોલ બોન્ડની વિગતો રજૂ કરવાનો નિર્દેશ આપ્યો છે. અને સાત્વિક સાઈરાજ રેન્કીરેડ્ડી અને ચિરાગ શેટ્ટીની ભારતીય જોડીએ ફ્રેન્ચ ઓપન પુરુષ ડબલ્સ બેડમિન્ટન ખિતાબ જીત્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.